બુલેટિનની શરૂઆત કરીશું. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કલોલ હાઈવે પાસે આવેલ MD મસાલામાં આગ લાગ્યા હોવાની ઘટના હાલ પ્રકાશમાં આવી રહી છે. આગ લાગતાની સાથે જ કરોડોના કરિયાણાના જે માલસામાન હતો તે બળીને ખાખ થયો છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘી અને તેલમાં લાગેલી આગ વધુ વિકરાળ બની હતી અને લોકોના ટોળા પણ આ આગ લાગતાની સાથે જ એકઠા થયા હતા અને ફાયરની ગાડીઓ પણ ત્યાં ફસાઈ ચૂકી હતી. કલોલ નગરપાલિકાના ફાયર ફાઇટરો અને ઓએનજીસીના ફાયર ફાઇટરો દ્વારા આગ ઓલવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે હજુ તો ઉનાળાની શરૂઆત થતાની સાથે જ આગ લાગવાના બનાવોની ઘટનામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. સંવાદદાતા જતીન જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. જતીન, ઉનાળાની શરૂઆત થતાની સાથે જ અનેક વિસ્તારોમાં આગ લાગ્યા હોવાની જે ઘટના છે તે વધુ સામે આવી રહી છે.
બિલકુલથી ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે આગ લાગવાની ઘટના જે છે તે ખૂબ વધતી જતી જોવા મળી રહી છે. કલોલ હાઈવે પર આવેલી MD મસાલાની જે કંપની આવેલી છે તેમાં આગનો બનાવ જે છે તે બન્યો છે. આગ લાગતાની સાથે કરોડોનો માલ જે છે તે બળીને ખાખ થઈ ચૂક્યો છે. મહત્વની વાત છે કે આગ લાગવા પાછળનું કારણ શોર્ટ સર્કિટ જે છે તે આવી રહ્યું છે. મહત્વની વાત એ છે કે આગ લાગતાની સાથે ઘી અને તેલ આગ લાગવાને કારણે આગ જે છે તે વધુ વિકરાળ બની હતી. હજી ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન જે છે તે ચાલી રહ્યો છે. અંદાજિત 7થી વધુ ગાડીઓ જે છે તે ઘટના સ્થળે જોવા મળી રહી છે. હાલ આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયત્ન જે છે તે કરી રહી છે. જી.
જતીન, આગ કેટલા વાગ્યે લાગી હતી અને કેટલો સમય થઈ ચૂક્યો છે અને આગ હજુ કેટલા વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે તેવો અંદાજો?
બિલકુલ, વહેલી સવારે 7 વાગ્યા આસપાસ આગ લાગવાનો બનાવ જે છે તે સામે આવ્યો હતો. હાલ 1 કલાક જેટલો સમય થઈ ચૂક્યો છે. આગ ઉપર કાબુ મેળવવા માટે થઈ ફાયર બ્રિગેડની ટીમ જે છે તે સતત કાર્યરત કરી રહી છે, પરંતુ કહી શકાય કે ઘી અને તેલનો સામાન જે હોવાને કારણે આગ જે છે તે વધુ વિકરાળ બની છે, જેના કારણે આસપાસની દુકાનો પણ જે છે તે ખાલી કરવામાં આવી રહી છે. એટલે આગ જે છે તે લાગી હતી, આગ ઘી અને તેલના કારણે વિકરાળ થતી રહી હતી, એટલે આજુબાજુની દુકાનો સહિત તમામ લોકોને દૂર કરવામાં આવી રહ્યા છે અને હાલ ફાયર બ્રિગેડની કામ કામે લાગી છે.
જી, આભાર જતીન.